નમસ્કાર મિત્રો, તો છેલ્લા બે ચાર વિડીયોની વાત કરીએ મિત્રો, તો કે બાયોલોજી ગ્રુપના દરેક વેકેન્સીનો એક ડિટેલ સિલેબસ મૂકી ચૂક્યો છું, એનો એક અલગ વિડીયો બનાવ્યો છે. ત્યારબાદ કેમેસ્ટ્રી અને ફિઝિક્સનો પણ એક એક વિડીયો મૂકી ચૂક્યો છું, તેની અંદર પણ તેમના ડિટેલ ટોપિક વાઇઝ સિલેબસ જે છે તે મેં કવર કરી લીધા છે. તો મિત્રો, ડિસ્ક્રિપ્શનની અંદર બધા જ વિડીયોની લિંક આપેલી છે, ત્યાં જઈને તમે ચેક કરી લેજો. અને દરેકે દરેક સિલેબસની પીડીએફ જે છે એ તમને મારા ઇન્સ્ટાગ્રામના સ્ટોરી પેજમાં આપેલી લિંક પર ક્લિક કરવાથી ડાયરેક્ટ તમને પીડીએફ મળી જશે. અને આજે મિત્રો અહીંયા આપણે બે વેકેન્સી માટેના સિલેબસ ડિસ્કસ કરવાના છીએ, જેમાંથી એક છે ફિંગરપ્રિન્ટ એક્સપર્ટની અને બીજી છે સર્ચરની. ઘણા બધા મિત્રોની એમ કહેવાય કે કમેન્ટ હતી કે સર તમે આ બંનેના પણ સિલેબસ મૂકો, આથી એને હું કવર કરવા જઈ રહ્યો છું. તો મિત્રો અહીંયા બંનેનું છે. દરેક વખતે એવું થાય છે કે આગળ આગળનો વિડીયો જોઈને પછી બધા કમેન્ટ્સ કરે કે બીજી વેકેન્સીનો ક્યાં છે. તો અહીંયા જુનિયર એક્સપર્ટ ફિંગરપ્રિન્ટ માટેનો છે અને નીચે જે છે એ સર્ચર માટેનો છે. તો આખો વિડીયો જોજો મિત્રો, જેથી બંને સિલેબસ તમને જોવા મળે. અને સાયકોલોજી ગ્રુપનો જે વિડીયો જે છે તે હાલ હું નથી બનાવી રહ્યો, પણ જો બધા મિત્રોની કમેન્ટ્સ હશે તો હું એનો પણ વિડીયો બનાવી ચૂકીશ. તો મિત્રો વાત કરીએ જુનિયર એક્સપર્ટ ફિંગરપ્રિન્ટ ગ્રુપની, તો એમાં મિત્રો કયા કયા ટોપિક્સ આવે છે તેના પર આપણે ડિટેલમાં જોઈએ. પરંતુ મિત્રો હું જે હાઇલાઇટ પોઈન્ટ જે છે તે જ કવર કરીશ, ડિટેલમાં નહીં જાય. અને આની તમને પીડીએફ જે છે તે આગળ જતાં મારા ઇન્સ્ટાગ્રામ પેજના સ્ટોરીમાં તમને લિંક મળશે, ત્યાંથી ક્લિક કરીને તમે ટેલિગ્રામ ચેનલમાં જોઈન થઈ શકશો અને ત્યાંથી તમને સંપૂર્ણ પીડીએફ મળી જશે. તો મિત્રો શરૂ કરીએ તો જુનિયર એક્સપર્ટ ફિંગરપ્રિન્ટની વાત કરીએ તો એમાં મોસ્ટલી કેમેસ્ટ્રી, ફિઝિક્સ આ બંને સબ્જેક્ટ અને માઇક્રોબાયોલોજીને પણ કવર કરવામાં આવ્યા છે. શરૂઆત કરીએ તો ઇલેક્ટ્રિકલ ઇલેક્ટ્રિક પોટેન્શિયલ, ત્યારબાદ state statement of Gauss theorem, આ બંને ટોપિક, ત્યારબાદ ઇલેક્ટ્રોમેગ્નેટિક વેવ્સને પણ કવર કરવામાં આવ્યું છે. ત્યારબાદ રિફ્લેક્શન, ઓપ્ટિકલ ડિવાઇસ, આ બધા ફિઝિક્સના ટોપિક છે મિત્રો, ધ્યાન રાખજો. Fermat's principle and its applications, ત્યારબાદ એબ્ઝોર્પ્શન. ત્યારબાદ વાત કરીએ તો મિત્રો આના પ્રોનાઉન્સિએશનમાં મારે થોડીક તકલીફ થશે કારણ કે ફિઝિક્સને એ મારો સબ્જેક્ટ નથી. Halo arenes, alcohols, phenols, aldehydes and ketones, organic compound containing nitrogen, polymer classification. આ મિત્રો જો પહેલાં ફિઝિક્સના થોડાક ટોપિક લીધા, ત્યારબાદ કેમેસ્ટ્રીના ટોપિક લે છે અને છેલ્લે જે છે બાયોલોજી, જેમાં ખાસ માઇક્રોબાયોલોજીના ટોપિક કવર કરશે. પોલિમર ક્લાસિફિકેશન પણ કેમેસ્ટ્રીનો ટોપિક છે. Chemicals in medicine, chemicals in food, cleansing એજન્ટ્સને પણ યુઝ કરશે, જેમાં સોપ્સ એન્ડ ડિટર્જન્ટ એન્ડ અલગ અલગ ટોપિકને કવર કર્યા છે. આલ્કલાઇન્સ આલ્કલાઇન્સને પણ કવર કર્યા છે. ત્યારબાદ હવે જે છે એ બાયોલોજીને કવર કરે છે, જેમાં cell as a functional unit, તેમાં અલગ અલગ વસ્તુ diffusion, osmosis, poly plasmolysis, permeability, water potential અને એબ્ઝોર્પ્શન, આ બધા ટોપિકને કવર કરશે. ત્યારબાદ theories of ascent of sap A cover છે. ફોટોસિન્થેસિસને પણ કવર કરવામાં આવ્યું છે. ત્યારબાદ nutrition and its type, nutrition, foods and vitamins એને પણ કવર કરવામાં આવ્યું છે. સેલ્યુલર ગ્રોથને પણ કવર કરવામાં આવ્યું છે.
ત્યારબાદ જોઈએ તો પોપ્યુલેશન, એન્વાયરમેન્ટ એન્ડ ડેવલપમેન્ટ, ત્યારબાદ classification of kingdoms and the criteria. Mostly મિત્રો ઇલેવન ટ્વેલ્થનો સિલેબસ છે, તો જો તમે ઇલેવન ટ્વેલ્થ કરશો તો આના માટે ઇનફ છે, પરંતુ છતાં પણ થોડુંક ડિટેલમાં વાંચીને જવું જે આપણી સેફ્ટી માટે છે. સાયનો બેક્ટેરિયાને પણ કવર કરી કરવામાં આવે છે. ત્યારબાદ study of life history and economic importance of blue green algae. હા મિત્રો, બ્લુ ગ્રીન આલ્ગી વિશે સ્પેશિયલ એક ટોપિક લીધો છે. આલ્ગીની અંદર ક્લાસિફિકેશન પૂછાય છે, જેની અંદર વોલ્વોક્સ ને એ બધાનું ક્લાસિફિકેશન હોય, સ્પાયરોગાયરા હોઈ શકે વગેરે ટોપિકને કવર કરવા. આલ્ગી પૂરી થાય પછી ફંજાઈને પણ કવર કરવામાં આવી છે મિત્રો અહીંયા. તો આ ટોપિક જે છે, આટલા ટોપિક જુનિયર ફિંગરપ્રિન્ટ એક્સપર્ટના છે મિત્રો. આ બહુ બહુ ઇઝી છે. ઇલેવન ટ્વેલ્થનું બાયોલોજી રીડિંગ કરી લ્યો, ત્યારબાદ ઇલેવન ટ્વેલ્થનું કેમેસ્ટ્રી અને ઇલેવન ટ્વેલ્થનું ફિઝિક્સ, અને એ પણ એટલું બધું ડિટેલમાં નથી મિત્રો. જે જરૂરી ટોપિક છે એટલા કવર કરી લ્યો એટલે તમારે બહુ જ સારું રહેશે મિત્રો. ત્યારબાદ હવે મિત્રો બીજી પોસ્ટ સર્ચરની વાત કરીએ. સર્ચરની વાત કરીએ તો એ પણ એક ફિંગરપ્રિન્ટ માટેના ડિપાર્ટમેન્ટમાં જે પોસ્ટ હશે મિત્રો, બરાબર. એનો સિલેબસ જે છે મોસ્ટલી આના જેવો જ હશે, છતાં પણ આપણે એકવાર નજર મારી લઈએ. જેમાં electric potential, statement of Gauss theorem, electromagnetic induction, આ ત્રણે ત્રણ ટોપિક જે છે, ઇલેક્ટ્રોમેગ્નેટિક વેવ છે, રિફ્લેક્શન છે, ઓપ્ટિકલ ડિવાઇસ છે, એબ્ઝોર્પ્શન છે અને હેલો એરનેસ છે, આલ્કોહોલ છે. મિત્રો ફિઝિક્સના સેમ ટુ સેમ જેટલા જુનિયર ફિંગરપ્રિન્ટ એક્સપર્ટના છે એવો જ સિલેબસ સર્ચરની અંદર છે. ત્યારબાદ alcohol, aldehyde, ketones, organic compound containing nitrogen, ત્યારબાદ polymer classification, chemicals in medicine. હવે કેમેસ્ટ્રી શરૂ થઈ ગયું છે મિત્રો. Chemicals in food, cleansing agents, આ બધા જે છે એ ફિઝિક્સ અને કેમેસ્ટ્રીના ટોપિક હતા, જે જુનિયર ફિંગરપ્રિન્ટ એક્સપર્ટની સેમ એવા જ ટોપિક આની અંદર પણ છે. ત્યારબાદ બાયોલોજી શરૂ થાય, જેમાં સેલ જે છે એને થોડુંક ડિટેલમાં લીધું છે મિત્રો, જેના ફંક્શનલ યુનિટ હોય, કમ્પોઝિશન ઓફ પ્રોટોપ્લાઝમ હોય, વોટર રિફ્લેક્શન હોય, એબ્ઝોર્પ્શન હોય, કન્ડક્શન હોય, કન્ડક્શનની અંદર ડિફ્યુઝન, ઓસ્મોસિસ, પોલી પ્લાઝમોલાઇસિસ છે, પરમિએબિલિટી છે, વોટર પોટેન્શિયલ છે વગેરે, સેલનો ગ્રોથ હોય વગેરે ટોપિક જે છે એ કવર કરવામાં આવ્યા છે. સેલ થોડું ડિટેલમાં પૂછે. એની અંદર ફોટોસિન્થેસિસ કવર થયું છે. ત્યારબાદ આખો ન્યુટ્રિશનનો ટોપિક, જેમાં ન્યુટ્રિશન એને અને તેના પ્રકારો એને પણ કવર કરવામાં આવ્યા છે. હ્યુમન એનેટોમી, થોડું ઘણું આની અંદર હ્યુમન એનેટોમી પણ લીધું છે મિત્રો. ખાસ જોઈએ તો ઇલેવન ટ્વેલ્થની અંદર જેટલું હ્યુમન એનેટોમી આવે છે તે જ અહીંયા કરવાનું છે, તમારે ડિટેલમાં જવાની જરૂર નથી. તેની અંદર અલગ અલગ સિસ્ટમ જે છે તે તમે કરી લો તો જે હ્યુમન સ્કેલેટન હોય, એક્સેલેન, પછી ક્રાનિયમ, કેજ બોન્સ, જોઈન્ટ્સ, એ બધું કવર કરવાનું રહેશે ખાસ કરીને એમાં. ત્યારબાદ પોપ્યુલેશન વિશે પણ થોડું પૂછશે મિત્રો. તો બહુ સિમ્પલ ને નાનો એવો સિલેબસ છે. આ બંને પોસ્ટ માટે સારી એવી મહેનત કરો અને આરામથી તમે પાસ થઈ શકો છો. જે લોકોને પણ ફોરેન્સિક ડિપાર્ટમેન્ટની અંદર જવાની ઈચ્છા હોય, તે તેનું સપનું હોય, તે કોઈ નહીં પણ છેલ્લે આ પોસ્ટ તો, આ એક્ઝામ તો આરામથી તે પાસ કરી શકશે. તો મિત્રો આજ માટે આટલું જ.
અને ભવિષ્યમાં આગળના નેક્સ્ટ વીકની આજુબાજુ હું મારી આખી વિડીયો લેક્ચરની સિરીઝ લઈને આવી રહ્યો છું. તમારા બધાના અહીંયા રિક્વેસ્ટથી તમે લોકોએ કમેન્ટ કરી છે, ભરપૂર ભરપૂર સપોર્ટ કર્યો છે, આથી હું વિડીયો લેક્ચરની સિરીઝ લઈને આવી રહ્યો છું. એમાં મારે તમારા સપોર્ટની જરૂર છે. હા મિત્રો, બને એટલો વિડીયો જોજો, શેર કરજો, જેથી મને પણ મજા આવે ને તમને પણ મજા આવે. અને એમાં હું મેથ્સ રિઝનિંગ પણ કરાવડાવીશ, બંધારણ પણ કરાવડાવીશ ને પર્ટિક્યુલર એકસો વીસ માર્કનો સબ્જેક્ટ જે છે તેને પણ કવર કરાવડાવીશ. પરંતુ મિત્રો, બધા સબ્જેક્ટ હું લઈશ, મેથ્સ રિઝનિંગ અને એકસો વીસ માર્કનો પર્ટિક્યુલર સબ્જેક્ટ છે એની બેચ પહેલાં હું સ્ટાર્ટ કરીશ. તો કારણ કે જેટલું આપણને આપણા સબ્જેક્ટનું, દાખલા તરીકે હું કેમેસ્ટ્રી અથવા માઇક્રોબાયોલોજીનો સ્ટુડન્ટ છું, તો મારે મારા એકસો વીસ માર્કનો જે કાંઈ સબ્જેક્ટ છે એને સમજવો મારી માટે બહુ ઇઝી પડે. પરંતુ અહીંયા સ્પેશિયલ સાઠ માર્કનું મેથ્સ અને રિઝનિંગ છે, જેનું લેવલ હાવ ડાઉન નહીં હોય મિત્રો. એમ કહીને તો થોડું અઘરું આવી શકે છે, ટ્વિસ્ટેડ પ્રશ્નો આવી શકે છે, લેન્ધી ક્વેશ્ચન આવી શકે છે. સાઠ મિનિટ સાઠ માર્કના જે છે તેમાંથી ચાલીસ ટકા તો કમ્પલસરી ક્વોલિફાય થવા માટે માર્ક પણ જરૂરી છે. તો મેથ્સ રિઝનિંગની પણ મેથ્સ રિઝનિંગ ઉપર દરેક વ્યક્તિ વધારે ભાર આપે એવી મારી દરેકને નમ્ર વિનંતી છે. તો મિત્રો, કનેક્ટેડ રહેજો. આગળ જે કાંઈ પણ અપડેટ આવશે તે હું યુટ્યુબ મારફતે, ઇન્સ્ટાગ્રામ મારફતે અને ટેલિગ્રામ મારફતે તમને આપતો રહીશ. ઇન્સ્ટાગ્રામમાં મારા પેજને ફોલો કરી લો, ટેલિગ્રામમાં ચેનલ જોઈન કરી લો, જેથી દરેક વસ્તુ પીડીએફથી લઈને કોઈ પણ પ્રકારની નોટિફિકેશન હશે તો હું તમને પ્રોવાઈડ કરી શકું. જય હિન્દ મિત્રો.